ભિલોડા તાલુકાના એસડીએચ ભિલોડા, સીએસસી શામળાજી તથા સીએસસી ચોરીમાલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પો યોજાયા. દેશમાં વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આરોગ્ય વિભાગ અરવલ્લીની સૂચના તથા તાલુકા આરોગ્ય અધિકારી ભિલોડાના માર્ગદર્શન તેમજ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં ભવિષ્યમાં કટોકટીના સમયે રક્તની ઘટ ન પડે તે માટે વિવિધ કેન્દ્ર પર, એટલે કે એસડીએચ ભિલોડા તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર શામળાજી ખાતે તારીખ 13/5/2025ના રોજ તથા તારીખ 15/5/2025ના રોજ ચોરીમાલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં તમામ સમુદાયના લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. આ પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર વીસી ખરાડી સાહેબે પ્રથમ રક્તદાન કરી આરોગ્ય કર્મચારીઓ તથા નાગરિકોનો ઉત્સાહ વધાર્યો, જેના કારણે તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સીએચઓ, મલ્ટીપર્પઝ હેલ્થ કર્મીઓ, female health worker, supervisor, RBSK staff અને હોસ્પિટલ તમામ સ્ટાફ તથા અનેકવિધ સંસ્થાઓના પદાધિકારીઓ, સ્વયંસેવકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું.
દેશની પ્રવર્તમાન સ્થિતિ જોતા ભવિષ્યમાં લોહીની કટોકટી ઊભી ન થાય તે માટે આજે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ભિલોડા, જિલ્લા અરવલ્લી ખાતે જે આપણે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે, તેમાં તમામ સહયોગી સંસ્થાઓ, એનજીઓ, ભારત વિકાસ પરિષદ તથા દરેક કોમના માણસોએ આપણને આજે રક્તદાન શિબિરમાં બહુ જ યોગદાન આપ્યું છે. તે બદલ બધાનો હું આભાર માનું છું. આપણી 100 બોટલો એકત્રિત કરવાનો ટાર્ગેટ છે, એ પૂરો થશે એવી મને આશા છે.
અહેવાલ મેહુલ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, ભિલોડા, અરવલ્લી.